માવઠાના સંકટ માટે ગુજરાત રહે તૈયાર. અગિયારથી તેર એપ્રિલે રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી. ઉત્તર અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં પડી શકે છે છૂટો છવાયો વરસાદ. રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત. ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રીમાં શેકાયું ભુજ, તો દસ શહેરમાં મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રીને પાર. કચ્છ સૌરાષ્ટ્રમાં વધી શકે છે ગરમી. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ. અમદાવાદના ધંધુકામાં યોજાયું ક્ષત્રિય અસ્મિતા સંમેલન. સમાધાન તો નહીં જ, ટિકિટ રદની માંગ. રખડતા શ્વાનના આતંકથી સાવધાન. દ્વારકાના ખંભાળિયામાં રખડતા શ્વાને હુમલો કરતા અગિયાર વર્ષની બાળકીનું મોત. સારવાર મળે તે પહેલા જીવ ગુમાવતા પરિવારમાં આક્રંદ. લોકસભા ચૂંટણીને લઈ પ્રધાનમંત્રી મોદીનો આજે છત્તીસગઢ અને મહારાષ્ટ્રમાં પ્રચંડ પ્રચાર. નક્સલ પ્રભાવિત અને આદિવાસી વિસ્તાર બસ્તર બાદ મહારાષ્ટ્રના ચંદ્રપુરમાં ગજવશે સભા. અરવિંદ કેજરીવાલને મુખ્યમંત્રી પદથી હટાવવાની અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી. આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય સંદીપ કુમારે કોર્ટમાં અરજી કરી છે દાખલ.